Valsad કલેક્ટરનું બે હજાર કરોડનું કાંડ, સરકારી જમીનમાં ખાનગી વ્યક્તિનું નામ. દ્રશ્યોમાં તમે જે વ્યક્તિને જોઈ રહ્યા છો તે છે વલસાડના કલેક્ટર ayushoak, જેમને હાલ સુરતના ડુમસની બે હજાર કરોડના જમીન કૌભાંડમાં સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. અને આ કૌભાંડનો ભાંડો ધારાસભ્ય તુષાર ચૌધરી સહિત ગુજરાત કોંગ્રેસ પ્રદેશના મહામંત્રી દર્શન નાયક દ્વારા મુખ્યમંત્રીને લખવામાં આવેલા પત્રમાં ફૂટ્યો છે.
પરંતુ હાલના જે સસ્પેન્ડેડ કલેક્ટર છે એમણે પોતે બે હજાર ચોવીસમાં જે પ્રકારે ઓગણત્રીસ એક બે હજાર ચોવીસના રોજ એક હુકમ કરીને પોતાની બદલીના એક દિવસ પહેલાં રાજકીય આગેવાનોના મેળાપીપણામાં જમીનના માફિયાઓની સાથે સંકળાઈને પોતે સુઓ મોટો દાખલ કરીને પોતે સરકારના વાડી હોવા છતાં કોડ ઓફ કન્ડક્ટનો અમલ કરવાને બદલે, જાહેર હિતના હેતુનું રક્ષણ કરવાને બદલે, સુરતના લોકોના હિતનું રક્ષણ કરવાને બદલે આ જમીનના માફિયાઓ સાથે બેસીને સરકારની વિરુદ્ધ ગઈને એમણે હુકમ કર્યો હતો. એ હુકમના અનુસંધાનમાં સરકારે સુઓ મોટો દાખલ કરીને સ્ટે લીધો હતો. વીસ પાંચ બે હજાર ચોવીસના રોજ હમો અને તુષારભાઈ ચૌધરી દ્વારા સરકારના માન્ય મુખ્યમંત્રીશ્રી હોય, પ્રધાનમંત્રી હોય, જીઆરડી વિભાગ હોય, તકેદારી આયોગ હોય, મુખ્ય સચિવને અમે ફરિયાદ કરી હતી કે બે હજાર કરોડ રૂપિયાની જે સરકારી જમીન છે, ખાનગી જમીનો વેચતા હોય પરંતુ સરકારી જમીન વેચી મારવા માટેના જે કાવતરાઓ થયા અને એના મુખ્ય સૂત્રધાર જો કલેક્ટર હોય તો આ ગંભીર બાબત છે.
બે પોઈન્ટ સત્તર લાખ ચોરસ મીટર જમીનનું કૌભાંડ. સમગ્ર મામલા અંગે તપાસ કરવામાં આવે તો સુરતના ડુમસ વિસ્તારની બે પોઈન્ટ સત્તર લાખ ચોરસ મીટર જમીનમાં ખાનગી વ્યક્તિનું નામ દાખલ કરાવીને બે હજાર કરોડ રૂપિયાનો ખેલ પાડી દેવામાં આવ્યો છે. જે જમીનમાં વર્ષોથી ખાતેદાર ન હતા તે જમીનમાં એકાએક ખાતેદાર ઊભા કરવામાં આવ્યા છે. એથી પણ વધુ ગંભીર બાબત એ છે કે સુરતમાં પૂર્વ કલેક્ટર રાજેન્દ્ર કુમાર દ્વારા આ જમીન સરકારી હોવાનું સ્પષ્ટ ઉલ્લેખ કર્યો છે. તો આ સરકારી જમીનમાં તત્કાલીન કલેક્ટર ayushoakે ખાતેદારનું નામ નાખવા માટે કોના કહેવા પર આદેશ આપ્યો હતો તે સવાલ છે.
સુરતની ડુમસ ખાતે ત્રણસો અગિયાર ઓબ્લિક ત્રણ બે લાખ સત્તર હજાર ચોરસ મીટર જેટલી જમીન, જેની કિંમત આશરે બે હજાર કરોડ રૂપિયાની થાય છે, એ સીર પડતર તરીકે આજે ઘણા વર્ષોથી ચાલી આવેલી હતી. અગાઉના સમયમાં ઘણા ગણોટિયાના નામ દાખલ કરવા માટે બાવીસ જેટલા વ્યક્તિઓએ કલેક્ટરશ્રીમાં અરજી કરી હતી અને કોર્ટોમાં પણ વિવિધ જગ્યાએ કેસો ચાલતા હતા. એ અનુસંધાનમાં દસ છ બે હજાર પંદરના રોજ તે સમયના કલેક્ટરશ્રીએ સુઓ મોટો દાખલ કરીને પોતે સરકારના હિતમાં, સુરત શહેરના હિતમાં એક હુકમ કર્યો હતો અને એ સરકારી સીર પડતર તરીકેની જમીન ચાલુ રહે એ પ્રકારનો એક હુકમ કર્યો હતો. બે હજાર પંદર પછી સુરતમાં ઘણા કલેક્ટર્સોએ આવ્યા અને ગયા.
પરંતુ આજ દિન સુધી આ જમીનની ફાઇલ કોઈપણ કલેક્ટરે પકડી ન હતી.
હાલ બે હજાર કરોડના જમીન કૌભાંડ મુદ્દે એસઆઈટીની રચના કરી તપાસ કરવામાં આવે તેવી માંગ ઉઠી છે. તેવામાં જોવાનું એ રહેશે કે આગામી સમયમાં કલેક્ટર સામે કોઈ કાર્યવાહી થાય છે કે પછી આ કૌભાંડને દબાવી દેવામાં આવે છે. કેમેરામેન સરજુ પારેખ સાથે ધ્રુવ સોમપુરા, V T V news, Surat.